ઓપરેશન સિંદૂરની સફળતા પર દિયોદરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. જય હિન્દના નારા સાથે સમગ્ર દિયોદર શહેર ગુંજી ઉઠ્યું. દિયોદરમાં દેશભક્તિનો માહોલ જોવા મળી આવ્યો હતો. દેશની સરહદ પર ઓપરેશન સિંદૂરની સફળતા અને સૈનિકોના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ યાત્રાની શરૂઆત દિયોદર રામજી મંદિરથી લઈ બજાર, મહાદેવ મંદિર, જૂના બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, ગોળાઈ સુધી આ ભવ્ય યાત્રા યોજાઈ હતી, જેમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, એએસપી સુબોધ માનકર સાહેબ, પીઆઈ એચ.કે. બિહોલા સાહેબ, મામલતદાર કે.આર. નીનામા, તાલુકા વિકાસ અધિકારી શામળભાઈ પટેલ, માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરક, ભાજપના પૂર્વ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, ડૉક્ટર હસમુખભાઈ પટેલ, ભાજપ મહિલા પ્રમુખ અલકાબેન જોશી, એડવોકેટ ભરતભાઈ ઠાકોર, ભાજપ જિલ્લા પ્રમુખ મહિલા ભીખીબેન વોરા, ભરતભાઈ જોશી સુરાણા, ડૉક્ટર જીગર ગજ્જર સહિત મોટી સંખ્યામાં આગેવાનો પણ આ યાત્રામાં જોડાયા હતા. જેમાં ડીજેના તાલે નીકળેલી આ યાત્રામાં દરેક સહભાગીઓના હાથમાં રાષ્ટ્રીય ધ્વજ જોવા મળ્યો હતો. સૈનિકોનું મનોબળ વધે તે હેતુથી યોજાયેલી આ યાત્રામાં નિવૃત્ત સૈનિકો પણ જોડાયા હતા અને મહત્ત્વનો ભાગ લીધો હતો. સમગ્ર દિયોદર આજે દેશભક્તિની ભાવના સાથે જોવા મળ્યો હતો. દેશભક્તિના રંગે રંગાયું હતું. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દિયોદર શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં જય જવાન, જય કિસાન, જય હિન્દ, ભારત માતા કી જય જેવા નારા ગુંજી ઉઠ્યા હતા. જેમાં સમગ્ર દિયોદર ભક્તિના રંગે રંગાઈ ચૂક્યું હતું અને આપણા દેશના જવાનોના હોંસલા બુલંદ રહે, દેશના જવાનોનું મનોબળ મજબૂત બને તેને લઈને આ ઓપરેશન સિંદૂરની સફળતા બાદ જેવી રીતે સમગ્ર ગુજરાતમાં અનેક જગ્યાએ તિરંગા યાત્રા નીકળી રહી છે. જ્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં પણ અનેક શહેરોમાં આ તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં આપણા સૈનિકોનું મનોબળ પણ મજબૂત બન્યું છે અને દેશે જ્યારે તિરંગો લહેરાયો છે, પાકિસ્તાન ઉપર વિજય મેળવ્યો છે અને ઓપરેશન સિંદૂરમાં સફળતા મળી છે, ત્યારે સમગ્ર દેશમાં આ માહોલ જોવા મળી રહ્યો છે. અને આ આપણું અહોભાગ્ય છે, એમને આપણું ભાગ્ય કહેવાય, આપણા કિસ્મત કહેવાય કે આ આવી યાત્રાઓમાં આપણે સહભાગી બન્યા અને સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા. આપણા દેશના સૈનિકો એ આપણી જાન, આપણી આન અને આપણી બાન, એટલે કે આન, બાન અને શાન છે, જેમના માટે આપણે આ તિરંગા યાત્રા કાઢી અને એમને એમના હોંસલા બુલંદ કરવા જોઈએ. તે હેતુથી સમગ્ર દેશમાં જ્યારે તિરંગા યાત્રાના કાર્યક્રમો ઠેર ઠેર થઈ રહ્યા છે, ત્યારે આજે દિયોદર ખાતે પણ ઓપરેશન સિંદૂરની સફળતામાં દિયોદર સમગ્ર પંથકના લોકો જોડાયા હતા, રાજકીય આગેવાનો જોડાયા હતા.
દિયોદરનું સંપૂર્ણ પોલીસ ડિપાર્ટમેન્ટ જોડાયું હતું, નિવૃત્ત જવાનો જોડાયા હતા અને આ તિરંગા યાત્રાને સફળ બનાવી અને દેશની આન બાન શાન એવા દેશના સૈનિકોના હોંસલા બુલંદ કરવા માટે આપ જોઈ રહ્યા છો, સમગ્ર દિયોદર નગરમાં જય હિન્દના નારાથી સજ્જ બન્યું છે અને તિરંગા જ્યાં જુઓ ત્યાં તિરંગા તિરંગા જોવા મળી રહ્યા છે. એવી રીતે આજે જેમ કે આપણા દેશના જવાનોએ આપણી બહેનોના સિંદૂર માટે જે ઓપરેશન પાર પાડ્યું અને એ ઓપરેશનમાં ભવ્ય સફળતા મળી, જેને લઈને આ તિરંગા યાત્રા થકી આપણે એ સૈનિકોનું મનોબળ મજબૂત થાય, આગામી સમયમાં આપણો દેશ મજબૂત બને, ત્યારે એક થઈને આપણે કોઈ પણ દેશને પહોંચી વળવાની ક્ષમતા ધરાવે છે આ ભારત, એને લઈને આપણે કાયમ માટે એક રહેવાનું છે. જય હિન્દ.